આજે પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ. પચીસ ડિસેમ્બર એટલે ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસ તેમના જીવન અને ઉપદેશોને યાદ કરવાનો અવસર છે. ઈસુ ખ્રિસ્તની કથાઓ આપણને જીવનમાં સુખ, શાંતિ અને સફળતા મેળવવાના સૂત્રો જણાવે છે. અહીં જાણો ઈસુ ખ્રિસ્તની ત્રણ કથાઓ અને તેમની શીખ. પહેલી વાર્તા સાંભળીએ. એક દિવસ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કેટલાક એવા લોકો સાથે ભોજન કરી રહ્યા હતા જેમને સારા માનવામાં આવતા ન હતા. તે લોકો ખરાબ ટેવોમાં ફસાયેલા હતા અને ધર્મના માર્ગથી ભટકી ગયા હતા. પ્રભુ ઈસુને ખરાબ લોકો સાથે ભોજન કરતા જોઈને તેમના શિષ્યોને સારું ન લાગ્યું. શિષ્યોએ વિચાર્યું કે પ્રભુ આવા લોકો સાથે સમય શા માટે વિતાવી રહ્યા છે? બાદમાં શિષ્યોએ પ્રભુ ઈસુ સાથે આ વિશે વાત કરી. શિષ્યોની વાત સાંભળીને પ્રભુ ઈસુએ શાંત ભાવે એક પ્રશ્ન પૂછ્યો. તેમણે પૂછ્યું કે તમે મને જણાવો કે સ્વસ્થ વ્યક્તિને વૈદ્યની વધુ જરૂર હોય છે કે બીમાર વ્યક્તિને? શિષ્યોએ એક અવાજે ઉત્તર આપ્યો કે બીમાર વ્યક્તિને વૈદ્યની વધુ જરૂર હોય છે. પ્રભુ ઈસુએ સમજાવ્યું કે તેઓ પોતે એક વૈદ જેવા જ છે. જે લોકો બુરાઈમાં ફસાયેલા છે, જે ખોટા રસ્તે ચાલી રહ્યા છે, તેઓ રોગી જેવા છે. આવા લોકોને પ્રેમ, માર્ગદર્શન અને સાચી દિશાની સૌથી વધુ જરૂર છે. મારો ઉદ્દેશ્ય સારા લોકોની પ્રશંસા મેળવવાનો નથી, પરંતુ ભટકેલા લોકોને સાચા રસ્તે લાવવાનો છે. પ્રભુ ઈસુએ શિષ્યોને સમજાવ્યું કે કોઈના તેના વર્તમાન વ્યવહારથી નહીં, પરંતુ તેનામાં છુપાવેલી સંભાવનાથી જોવું જોઈએ. તેનામાં છુપાયેલી સંભાવનાથી જોવું જોઈએ. જો સમાજ ખરાબ કહેવાતા લોકોને પણ અપનાવવા લાગે તો તેઓ પણ સારા માણસો બની શકે છે. કરુણા, સહાનુભૂતિ અને પ્રેમથી જ વ્યક્તિના જીવનમાં પરિવર્તન આવી શકે છે.
આ કથાની શીખ શું છે તે સાંભળીએ કે લોકોને તેમની ભૂલથી નહીં, તેમની જરૂરિયાતથી ઓળખો. જેઓ ખોટા રસ્તે છે તેમને સૌથી વધુ માર્ગદર્શનની જરૂર છે. કોઈને સુધારવા માટે તિરસ્કાર નહીં, કરુણા અપનાવવી જોઈએ. દરેક મનુષ્યની અંદર પરિવર્તનની સંભાવના હોય છે. સારો માર્ગદર્શક તે જ છે જે નબળા વ્યક્તિને પહેલા સંભાળે છે. ટીકા કરતા પહેલા સામેવાળાની પરિસ્થિતિ સમજવી જોઈએ. બીજાની ભૂલો પર તરત નિર્ણય ન આપો. સહાનુભૂતિ સંબંધોને મજબૂત બનાવે છે. જીવનમાં શાંતિ મેળવવા માટે બીજાને ક્ષમા કરતા શીખો. જે વ્યક્તિ સુધારવાનો પ્રયાસ કરે છે, સુધરવાનો પ્રયાસ કરે છે, તેને અવસર આપવો જોઈએ. સમાજમાં સકારાત્મક પરિવર્તન પ્રેમથી જ શક્ય છે. બીજાને બહેતર બનાવવું પણ સફળતાનું એક સ્વરૂપ છે. નકારાત્મક વિચારથી તણાવ વધે છે, કરુણા તેને ઓછો કરે છે. હવે બીજી વાર્તા સાંભળીએ. એક દિવસ પ્રભુ ઈસુએ જોયું કે એક ભરવાડ પોતાના નાનું ઘેટુની ખૂબ જ કાળજી લઈ રહ્યા હતા. તે તેને નવડાવી રહ્યા હતા, તેના વાળ સૂકવી રહ્યા હતા અને લીલું ઘાસ ખૂબ પ્રેમથી ખવડાવી રહ્યા હતા. તે ભરવાડને જોઈને પ્રભુ ઈસુને આશ્ચર્ય થયું, કારણ કે બાકીના નાના ઘેટા નજીકમાં ચરી રહ્યા હતા, પરંતુ ભરવાડ આ એક ઘેટા પર વિશેષ ધ્યાન આપી રહ્યો હતો. ઈસા મસીહે તે ભરવાડને પૂછ્યું કે તું આ ઘેટાની આટલી બધી કાળજી કેમ રાખે છે? ભરવાડે જવાબ આપ્યો કે આ ઘેટું અવારનવાર જંગલમાં ભટકી જાય છે. બાકીના ઘેટા તો પોતાની મેળે પાછા આવી જાય છે, પણ આને શોધીને પાછું લાવવું પડે છે. હું આ ઘેટા પર એટલા માટે વધુ ધ્યાન આપું છું જેથી તે મારાથી દૂર ન જાય અને જો ક્યારેક જતું પણ રહે તો પાછું ફરી આવે. ભરવાડની વાત સાંભળીને ઈસુ ખ્રિસ્ત ખૂબ પ્રસન્ન થયા. તેમણે પોતાના શિષ્યોને સમજાવ્યું કે સમાજમાં પણ કેટલાક લોકો એવા છે જે વારંવાર ખોટા રસ્તાઓ પર ચાલ્યા જાય છે. આવા લોકોને ઠપકો આપવા કે છોડી દેવાને બદલે તેને વધુ પ્રેમ અને માર્ગદર્શનની જરૂર છે. પ્રભુ ઈસુએ સમજાવ્યું કે પ્રેમ અને ધૈર્યથી જ ભટકેલા વ્યક્તિને સાચી દિશા બતાવી શકાય છે. જે લોકો નબળા છે તે જ સૌથી વધુ સહાયના પાત્ર હોય છે. જો આપણે તેમને અપનાવીશું તો તેઓ જીવનમાં સાચા માર્ગે આવી શકે છે.
હવે આ વાર્તામાંથી શું શીખ મળે છે તે સાંભળીએ કે નબળા લોકોને અવગણશો નહીં. જેઓ વારંવાર ભટકે છે તેમને વધુ ધ્યાન આપવાની જરૂર છે. દરેક વ્યક્તિને એક સરખો વ્યવહાર જોતો નથી. ધૈર્ય સફળતાનો સૌથી જરૂરી ગુણ છે. ધૈર્ય રાખવાથી વિવાદો ઓછા થાય છે. જવાબદારી પૂર્વક નિભાવેલો સંબંધ લાંબા સમય સુધી ટકે છે. વારંવાર ભૂલ કરનાર વ્યક્તિ મદદ માંગી રહ્યો હોય છે. પ્રેમથી સમજાવેલો સંદેશ જલ્દી અસર કરે છે. ઉતાવળમાં લીધેલો નિર્ણય નુકસાન પહોંચાડી શકે છે. સાચા માર્ગદર્શનથી વ્યક્તિ પોતાની દિશા બદલી શકે છે. સંવેદનશીલતા જરૂરી છે. નબળી કડીને મજબૂત બનાવવી એ જ સાચું નેતૃત્વ છે. બીજાની મર્યાદાઓને સમજવી એ જીવન વ્યવસ્થાપનનો ભાગ છે. સમય અને ધ્યાનનું સાચું રોકાણ ભવિષ્ય સુધારે છે. પ્રેમ અને જવાબદારીથી કરેલો પ્રયાસ ક્યારેક વ્યર્થ જતો નથી. હવે ત્રીજી વાર્તા સાંભળીએ. એકવાર પ્રભુ ઈસુ પોતાના શિષ્યો સાથે એક ગામથી બીજા ગામ જઈ રહ્યા હતા. યાત્રા લાંબી હતી. વચ્ચે રસ્તામાં બધા શિષ્યોને ભૂખ લાગવા માંડી. તેમણે પ્રભુ ઈસુને ભોજન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. પ્રભુ ઈસુએ પરવાનગી આપી દીધી, પરંતુ જ્યારે ભોજન કાઢવામાં આવ્યું ત્યારે તે ખૂબ ઓછું હતું. શિષ્યો ચિંતિત થઈ ગયા કે આટલા ઓછા ખાવાથી બધાનું પેટ કેવી રીતે ભરાશે? ત્યારે પ્રભુ ઈસુએ તેમને કહ્યું કે તેમની પાસે જે કંઈ પણ છે તેને ભેગું કરે અને એકાબીજા સાથે વહેંચીને ખાય. શિષ્યોએ તેમની વાત માની અને ભોજન વહેંચવા લાગ્યા. આ દરમિયાન ત્યાં એક બીજો ભૂખો વ્યક્તિ આવી ગયો. તેણે પણ ખાવાનું માંગ્યું. શિષ્યોએ ખચકાટ વિના તેને પણ પોતાની સાથે બેસાડી દીધો. બધાએ મળીને ખાધું. ભોજન ઓછું હતું, પરંતુ આશ્ચર્યજનક રીતે બધાની ભૂખ શાંત થઈ ગઈ અને મન પણ સંતુષ્ટ થઈ ગયું. ખાધા પછી શિષ્યોએ પ્રભુ ઈસુને પૂછ્યું કે આટલું ઓછું ભોજન હોવા છતાં પણ બધાને સંતોષ કેવી રીતે મળી ગયો? ઈસુ ખ્રિસ્તે કહ્યું કે જે લોકો પહેલા બીજાઓ વિશે વિચારે છે તેઓ અછતમાં પણ સંતોષ મેળવી લે છે. જ્યારે મન ઉદાર હોય છે ત્યારે અભાવ નાનો લાગવા માંડે છે.
આ વાર્તાનો બોધ અને તેમાંથી આપણને શું શીખ મળે તે સાંભળીએ કે ખુશી સાધનોથી નહીં, સકારાત્મક વિચારથી મળે છે. વહેંચીને કામ કરવાથી જીવન સરળ બની જાય છે. બીજાની જરૂરિયાત સમજવાથી આપણા જીવનમાં સંતોષ આવે છે. સંગ્રહ કરવાની આદતથી જીવનમાં અસંતોષ આવે છે. પોતાની વસ્તુઓને બીજા સાથે વહેંચવાથી મન હળવું થાય છે અને પ્રસન્નતા મળે છે. અભાવમાં પણ ખુશ રહેવું સૌથી મોટી સંપત્તિ છે. ઉદારતાથી શાંતિ મળે છે. સંતોષી વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. લાલચ તણાવ અને ડરને વધારે છે. લાલચ તણાવ અને ડરને વધારે છે. સંસાધનોનો યોગ્ય ઉપયોગ કરવાથી જીવન સુધરે છે. સંતોષ, સહયોગ અને ઉદારતા સફળ જીવનના મૂળ મંત્ર છે. તો આ હતા ઈસુ ખ્રિસ્તના ત્રણ પ્રેરક પ્રસંગો. જે લોકો ખોટા રસ્તે છે તેમને સૌથી વધુ માર્ગદર્શનની જરૂર છે અને ખુશી સાધનોથી નહીં, સકારાત્મક વિચારથી મળે છે. આપ સર્વને આજના નાતાલના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. પ્રભુ બધાનું સારું કરે તેવી મારી હૃદયની પ્રાર્થના સાથે આપ સર્વને જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને મેરી ક્રિસમસ.